ભારતીય મજદૂર સંઘ દ્વારા 70મા સ્થાપના દિનની વરતેજ મુકામે ધ્વજવંદન સહિતના કાર્યક્રમો યોજી ઉજવણી કરાઈ હતી.
વંદે વંદે વંદે. એસટી મજદૂર મહાસંઘ નું પુષ્પગુચ્છ અને થી સ્વાગત કરશે શ્રી.
મિત્રો, સમગ્ર ભારત વર્ષની અંદર અલગ અલગ ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રાંત તરફથી એક એવો નિર્ણય થયો કે 23 જુલાઈ 2024થી.
ભારતીય મજદૂર સંઘના 70મા સ્થાપના દિનની ઉજવણી અન્વયે ધ્વજવંદન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. વરતેજ મુકામે આયોજિત કાર્યક્રમમાં અસંગઠિત ક્ષેત્રના શ્રમિકોને સરકારી યોજનાઓ અંગેની માહિતી અપાઈ હતી.
ગિરીશકુમાર લાલજીભાઈ પટેલ, ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રાંતના પ્રદેશ મહામંત્રીની જવાબદારી. મિત્રો, આજે ભારતીય મજદૂર સંઘના 70મા વર્ષમાં મંગળ પ્રવેશ એટલે કે 70મા વર્ષની સ્થાપના દિવસ કાર્યક્રમ છે આજે. અને એની અંદર અલગ અલગ ગુજરાતના આશરે દસેક હજાર ગામડાઓમાં ભારતીય મજદૂર સંઘના ધ્વજવંદન કાર્યક્રમ છે અને સાથે સાથે ગામડાઓની અંદર રહેતા જે શ્રમિકો, અસંગઠિત ક્ષેત્રના જે શ્રમિકો છે એને ભારતીય મજદૂર સંઘ સાથે જોડી અને ગુજરાત સરકાર અથવા તો કેન્દ્ર સરકારની જે કંઈ પણ યોજનાઓ છે એનાથી માહિતગાર કરવા તેમજ એની યોજનાઓનો લાભ કઈ રીતે આપી શકાય એ દિશામાં ભારતીય મજદૂર સંઘ કામ કરવાનું છે.